ઓછા વરસાદ બાદ પણ ખાડા જોવા મળ્યા. શહેર ઉપરાંત જિલ્લાને જોડતા તમામ રસ્તાની હાલત ખરાબ છે. વરતેજ, નવાગામ, સિહોર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ખાડા. ભાવનગર શહેરને જોડતા મુખ્ય હાઈવેમાં પણ ખાડાનું સામ્રાજ્ય જોવા મળ્યું. દર વર્ષે સામાન્ય વરસાદમાં રસ્તા ધોવાઈ જાય છે. રસ્તાનું યોગ્ય સમારકામ થાય તેવી લોકોની માંગ છે.
નવાગામ રોડ માથે બહુ જ અતિશય મોટા મોટા ખાડાઓ પડી ગયા છે, બબ્બે ત્રણ ત્રણ ફૂટના. તંત્રને અવારનવાર રજૂઆત કરવા છતાંય હજી સુધી કોઈ ખાડા પૂરવા આવતું નથી અને ખાડા પૂરવા આવ્યા છે તો જે જગ્યાએ ખાડા હતા ત્યાં મોટા મોટા ટેકરા કરી કરીને જતા રહ્યા છે. એટલે આ અંધેર તંત્ર પૈસા મળે ત્યાં જ દોડે છે, બાકી પૈસા ન મળતા હોય ત્યાં આ સરકારમાં કોઈ દોડતું નથી. આ રોડ ભાવનગર રાજકોટ રોડ છે, વાયા વચ્ચે ચિહોર આવે છે. આખો દિવસમાં સતત એનું ટ્રાફિક ચાલુ જ હોય છે, એક મિનિટ પણ રોડ બંધ રહેતો નથી.
ભાવનગરથી ખોડિયાર મંદિર ચોકડી સુધીનો જે રસ્તો જે રહ્યો ને એક વાર બન્યો જ નથી પછી. અને એનીથી આગળ ખોડિયાર સિહોરથી રાજકોટ રોડ જે રહ્યો ને એ આખો બનાવવામાં આવ્યો છે. આનું કોઈ જાતનું મરમ્મત કોઈ કરવામાં આવ્યું નથી, બરોબર છે. મેન વસ્તુ એ જ છે, અમારે રોજે રોજ અહીંયા અપડાઉન કરવાનું આવે છે અને આ તો કંઈ ખબર જ નથી પડતી. મેન હાઈવે છે, આપણને મને એ જ રોજ હું નીકળું એટલે રોજ એમ થાય. અને ધારો કે પ્રાણીઓનો પ્રશ્ન કે ઢોર વચ્ચે બેઠા હોય, બરોબર, હવે આપણે સાઈડમાં નીકળો એટલે એક્સિડન્ટનો મેન પ્રશ્ન થાય. ખાડો તરાવવા જેવી તો બીજું વાહન બાજુમાં જ નીકળે, એટલે આપણે મેન તકલીફ એ જ છે મેન.
ચોમાસાની સિઝન ચાલુ છે, પરંતુ ભાવનગર જિલ્લાની અંદર કહી શકાય એવો વરસાદ નથી થયો. તેમ છતાં પણ ભાવનગર શહેર અને ઉપરાંત જે હાઈવેના જે રોડ છે તેની હાલત અતિ બિસ્માર બની છે. હું આપને બતાવવાનો પ્રયાસ કરીશ કે જે આ ભાવનગર રાજકોટ મુખ્ય હાઈવે છે કે જ્યાંથી હજારો વાહનો છે એ પસાર થતા હોય છે. ઝી મીડિયા દ્વારા પણ નવા ગામથી નજીકના જે રોડ ઉપર મસ્ત મોટા ખાડા પડી ગયા હોય એનો અહેવાલ છે એ 4થી 5 દિવસ પહેલાં જ પ્રસિદ્ધ કર્યો હતો અને એના પગલે તંત્ર દ્વારા જે ખાડા પૂરવાની કામગીરી કરવામાં આવી છે, પરંતુ કેવા પ્રકારની કામગીરી કરવામાં આવી છે આપ નજરે જોઈ શકો છો કે જે રોડની ઉપર માટીના જાણે ઢગલા કરી દીધા હોય અને એ ઢગલાના કારણે થઈને વાહન ચાલકોને ખાડા કરતાં પણ વધારે જે ઢગલાઓ છે એના કારણે થઈને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તંત્ર જે કામગીરી કરી રહ્યું છે, પરંતુ તંત્રના અધિકારીઓ છે એ પૂરતી સુપરવાઇઝિંગ નહીં કરતા હોવાના કારણે થઈને, પૂરતું ધ્યાન નહીં રાખતા હોવાના કારણે થઈને જે પ્રકારની કામગીરી થવી જોઈએ એ પ્રકારની કામગીરી નથી થઈ રહી, જેના કારણે થઈને વાહન ચાલકો છે એને પણ પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. આ જે પ્રકારના ખાડાઓને જે ટેકરાઓ કરી દેવામાં આવ્યા છે, જ્યારે વાહનો છે એ બ્રેકડાન્સ કરતા જતા હોય એવી જે સ્થિતિ છે એનું નિર્માણ થયું છે.
વાહન ચાલકોને તો પારાવાર મુશ્કેલી પડતી જ હોય છે, પરંતુ સાથે સાથે આવા ખાડા ખડિયા રોડના કારણે થઈને વાહનોની અંદર પણ મેન્ટેનન્સ સહિતની જે મુશ્કેલી ઊભી થાય છે, તેના કારણે થઈને વાહન ચાલકોને આર્થિક જે સંકળામણ કે મુશ્કેલી ભોગવવાનો વારો આવતો હોય છે. ત્યારે આવા પ્રકારના જે રોડ છે એને સત્વરે રિપેરિંગ કરવામાં આવે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી છે. Navneet Dalwadi, Zee media, Bhavnagar.